દાહોદમાં ગઈકાલે તાજિયાના જુલુસ દરમિયાન ઓવરબ્રિજ પાસે વીજ થાંભલામાંથી કરંટ પસાર થઈ રેલિંગ પર ઓવરબ્રિજની રેલિંગ સાથે અથડાતા આ વીજ કરંટના પગલે 4થી 5 બાળકો જે તાજિયાના જુલુસ દરમિયાન આવ્યા હતા તે બાળકોને કરંટ લાગ્યો હતો. જોકે સદનસીબે આ બનાવમાં કોઈ જાનહાનિ બનવા પામી નહોતી. દરઅસલ આખી ઘટના એ પ્રકારની છે કે દર વર્ષે દાહોદ નગરપાલિકા દ્વારા જે ઉત્તરાયણના પતંગના દોરાથી કોઈ વાહન ચાલકનું ગળું ન કપાઈ જાય તે માટે સેફટી માટે તાર બાંધતી હોય છે. આ તાર ગઈકાલે મોહરમના તાજિયાના જુલુસ દરમિયાન કોઈ કારણોસર તૂટી અને MGVCL ના વાયર સાથે અડી ઓવરબ્રિજની રેલિંગ સાથે અથડાયો હતો, જેના પગલે MGVCL ના વાયરોમાંથી પસાર થતો વીજ કરંટ આ રેલિંગ ઉપર ઉતર્યો હતો, જેના પગલે અહીંયાથી જે તાજિયાના જુલુસ નીકળી રહ્યા હતા, જુલુસ દરમિયાન 4થી 5 બાળકો રેલિંગને પકડી લેતા આ રેલિંગમાંથી પસાર થતા વીજ કરંટના પગલે 4થી 5 બાળકોને આ વીજ કરંટ લાગી જવા પામ્યો હતો. જોકે સદનસીબ આ બનાવમાં કોઈ જાનહાનિ બનવા પામી નહોતી.
ગઈકાલે મોહરમ નિમિત્તે તાજિયાના જુલુસ નીકળ્યા હતા ત્યારે અહીંના સ્થાનિક તાજિયા કમિટી દ્વારા એક જાણ કરવામાં આવી હતી કે આ લોકો તાજિયાનો જુલુસ લઈને નીકળ્યા ત્યારે મામૂલી કોઈ કરંટ આવતો હતો અને 3-4 જણને કરંટ લાગ્યો હતો. અને આજે ફરી એ લોકોએ જાણ કરતા તાજિયા કમિટી અમારા ગોદરોડના જ છે બધા મિત્રો કે અહીં એક વાયર બ્રેક છે, એટલે તાત્કાલિક MGVCL માં જાણ કરી અને MGVCL ની ગાડી આવી છે. એ વાયર કોઈ જગ્યાએ બ્રેક છે અને એના લીધે કરંટ ઉતરે છે, તો હાલ રિપેરિંગનું કામ ચાલુ છે.
આ ઘટનાની જાણ સ્થાનિક કાઉન્સિલર લખનભાઈ રાજગોર દ્વારા MGVCL ને કરવામાં આવી હતી અને MGVCL દ્વારા તાત્કાલિક ધોરણથી આ ખામીને દૂર કરી હતી. આ વાયરને છૂટો કરી અને MGVCL ના જે વાયર છે એને દૂર કરવામાં આવ્યો હતો. દર વર્ષે આ સેફ્ટી વાયર બાંધવેલો હોય છે, પરંતુ કોઈ કારણોસર આ સેફ્ટીનો તાર આ તૂટી જતા આ ઘટના સર્જાઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ બનવા પામી નથી અને MGVCL દ્વારા તરત જ આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. ધન્યવાદ. દાહોદ લાઈવ આપને અપીલ કરે છે કે હાલ ચોમાસાની સિઝન ચાલી રહી છે અને આ ચોમાસાની સિઝન દરમિયાન MGVCLના વીજ થાંભલાઓમાંથી અથવા તેમની પાસેથી પસાર થતા કોઈ પણ લોખંડની ચીજ વસ્તુઓમાં કરંટ પસાર થવાની ઘટનાઓ અવારનવાર બનતી હોય છે. ત્યારે ખાસ કરીને ચોમાસાના ઋતુ દરમિયાન આવી ઇલેક્ટ્રિક પોલથી અથવા તેનાથી પસાર તેના બાજુમાં આવેલા અન્ય કોઈ લોખંડની ચીજ વસ્તુઓથી દૂર રહો, જેથી કરીને આપ સુરક્ષિત રહી શકો. ધન્યવાદ.